ના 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 ના, એ નાખવા જ પડે. ખોટી મીઠી ધમકી દેવાની વાત જ નહીં કરવાની સિંહ. એટલે મૂકી દો એટલે હું મૂકી દો બરાબર. મારે ક્યારેય કોઈ સમાજ હારે મને વાંધો જ નથી.
હા, એ તો હશે. જીવવાની મજા આવે તો પછી શું કામ આવે વિવાદ?
હા, અને આ તમે જે મને કીધું 400-500 જણાનું. હલો હલો,
હલો, કોણ બોલો?
આપ કોણ
એ નિર્મલસિંહ બોલું ભચાઉથી.
બોલો? સિંહ.
એ કહું, આ બધું હવે આ ડીસી સાહેબનું ને આપણે શું નામ ડીસી સાહેબ આપણે કાંઈ શું હતું હમણાં કાંઈક હતું તમારે?
કોનું? ક્યાં ડીસી સાહેબ?
હવે અમરેલી કે?
હા, અમરેલી ડીસી સાહેબનું શું?
હા, પછી આપણે આમ નખત્રાણા. હલો,
હા હા, બોલો.
એ નખત્રાણા શું હતું એમને? કેમ આવું કરો તમે?
શું કરું છું?
હેરાનગતિ કેમ કરો છો એમ?
કોનું?
એ બે બધા અધિકારીઓને બધા
એટલે અધિકારીઓ કામ ન કરે તો કેવું નહીં તમારે કરવાનું, તમે ન કરશો તો તમારે કામ કરવાનું.
એને આપણે થોડા બેહાર્યા છે, એને સરકારે બેહાર્યા, બરોબર છે.
સરકારે બેહાડે, સરકાર પગાર કોણ આપણા ટેક્સમાંથી જ દે છે, એને આપણી હાટુ બેહાડે છે.
એ આપણા ટેક્સમાં દઈએ ને, પણ તમારા ને મારા ટેક્સમાં નથી થાય, એના નિયમ પ્રમાણે બેઠા છે ને, બરોબર.
આપણા કામ ન કરે તો એવા થોડા હાલે. હા, તો નિયમ પ્રમાણે કામ કરવા પડે ને મારા વાલા.
કામ તો કરવા પડે, તમારી વાત સાચી છે બધી, પણ તમે સમજો કે ભાઈ કોકનું માન સન્માન એ ભણીને હું કઈ રીતે પોગ્યા હોય,
તો પછી યાર, હા ભાઈ, ભણીને ભલે ત્યાં પૂગ્યા હોય પણ તો એને ત્યાં કઈ મફત તો બેહાડતા નથી.
પણ તમે ડાયરેક્ટ આપણે ફોન ના કરીએ કે ને, એટલે એવું તો અહીંયા આપણે એવા તમારા સમાજમાં
શું કામ ન કરીએ છીએ? ફોન તો ડાયરેક્ટ આપણે વડાપ્રધાનને કરીએ છીએ ભાઈ. આપણે આપણા લીધે થઈને થકી તો એ બધા ચૂંટાય છે ને આપણા થકી બધા ત્યાં બેઠા છે, તો આપણે ન કહીએ તો કોણ કહે?
એ તો એ બધી તમારી વાત સાચી છે વસંતભાઈ, પણ આ રીતે ગાળું ના તે ને એ બધું સારું ના લાગે એમ.
તો પછી યાર, ના ગાળું તો આપણે કોઈને દીધી નથી.
એ ના, તમારા વિડીયો અમે જોઈ છે, બરોબર, કે તમારા વિડીયો અમે જોઈ છે કે ભાઈ ગાળું ને આ તે ના બોલાય.
હા તો જો તમે, આપણે કોઈને ગાળું ન દીધી હોય ભાઈ.
અમે તમને એ કહી કે આ નથી સમાજ માટે, કોઈ સમાજ માટે નથી સારું, સમજ્યા?
પણ અમે ક્યારે બોલ્યા ભાઈ? નહીં નહીં, ગાળું તો હું ક્યારેય કોઈને બોલતો જ નથી. તમે ક્યારે મારી ગાળું સાંભળી?
આમાં ચાલુ જ હોય છે ફેસબુકમાં આખો દી.
એ તમે તમને કયું સાંભળતો એ મને નથી ખબર. બાકી હું તો સામાન્ય માણસોને ગાળું નથી દેતો, તો અધિકારીઓને ક્યાંથી દઉં?
પણ સારું ના કહેવાય એમ. સમાજમાં આમાં શું થાય, વિખવાદ થઈ જાય, તમે સમજો.
સારું તો કાંઈ ન કહેવાય, પણ જે પોતપોતાની ફરજ પ્રમાણે ન હાલે તો કેવું પડે.
પણ આવું જો હોય ને, આ બધું બહાર ન પડાય એવું હોય ને, તમારે કોઈ સમાજમાં કોઈને તકલીફ હોય, સમજો તમે મારી વાત, તો તમે ડાયરેક્ટ એને આમાં નાખવાની ક્યાં જરૂર આવે એમ.
હમ હા, ના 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 ના, એ નાખવા જ પડે, એટલે ખબર પડે સમાજમાં હજી શું હાલી રહ્યું છે એ.
પણ એમ તમે એમ કહો કે આ તો હું એ સમાજના કોઈ નહીં હોય એમ, તો પછી હું તમારે હું નહીં આવી શકે એમ તમે એમ સમજો છો?
હું ક્યાં?
તમારે અમરેલી.
હા તો ભલે ને આવતા, પણ તું ધડ્યા આવે, આવી શકતા હોય તો.
હા, પણ એ તો આવશું જ તે, એવું નથી, સમજી લ્યો વસંતભાઈ.
બરાબર. એવી કોઈ ખોટી મીઠી ધમકી દેવાની વાત જ નહીં કરવાની સિંહ.
એ પણ અમે એને જો નક્કી જ કર્યું હે, સમજી લ્યો, 400-500 જણા ગ્રુપ બનાવ્યું અમારું, બધા સમાજ એક, તમારે આ નહીં, રબારી, દરબાર, ભરવાડ, આયર, જાડેજા, બધા 400-500 જણા અમે નક્કી કર્યું કે વસંતભાઈ હવે તમે રહેવા દો, ઘણું થાય છે.
હા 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 હા, છે. એટલે તમે 400-500 જણા થઈને બીજું તો શું કરશો? મને મારી નાખજો.
મારવાની કોણ વાત કરે, અમે આવશું, હું આ ધરણા કરશું તમારે હું વિરુદ્ધમાં, બરોબર છે?
બરાબર બરાબર. તો બીજું તમારે તમે શું કરશો?
તમે કોઈની ઇજ્જત રહેવા ના, અમે મારવાની કઈ વાત જ નથી કરતા વસંતભાઈ તમે હા બોલો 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 બોલો.
બાકી જે બાકી સાંભળો તમને કહું એક વસ્તુ કે ભારતીય સંવિધાનના દાયરામાં રહીને જ હું મારા કામ કરું છું, બરાબર? અને સંવિધાન થકી જે લોકોએ જે કામ કરવા પડે એ કરવા પડે,
તમે બરોબર છે, સંવિધાન વાત કરો, પણ કોઈને પાડી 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 દેવાની એ મનસા ન રખાય, સમજી લ્યો તમે.
બરાબર? એટલે ના ના પાડી દેવાની કોઈ ત્યાં એવી છે જ નહીં.
આપણે જે એ બને એને એની કેપેસિટી પ્રમાણે બન્યા હશે.
જે જ્યાં જે જગ્યાએ બેઠો છે ને એણે એની ફરજ પ્રમાણે કામ કરવું પડે છે, નહીં કરે તો ભાઈ હમ બોલશું,
તમે ભલે બોલો, એ તમારો અધિકાર, તમે બોલી શકો, અમે આવી શકીએ અમરેલી, એવું નહીં.
બરાબર? આ તો કાંઈ વાંધો નહીં મારા વાલા, એમાં કોણ ના પાડે,
હા બસ, તો એ તો તમે તો ધ્યાન રાખજો તો પછી.
બરાબર?
હા, એ તો ખોટી રીતે કોણ.
ભાઈ ધ્યાન અમે રાખશું જ, બરાબર?
હા હા, એ તો બરોબર છે. હા,
એવી યાર મીઠી ધમકીની વાતો નહીં કરવાની.
ના ના, ધમકી આમાં કોઈ નથી. અમે રિયલ કહી છીએ કે ભાઈ આ રીતે તમે મૂકી દો તો સારું. અમે તો તમને સલાહ આપી છે, સમજે.
એટલે મૂકી દો એટલે હું મૂકી દો? જે થાય છે અત્યાચારો થતા હોય અત્યાર સુધી સહન જ કરતા હોય, હજી સહન કરીએ અમે.
હા, તમે સહન કરો, પણ પછી હવે જે થયું એ તો તમારે સહન કરીને અમે ક્યાં તમારા જોઈ આપણે શું નામ ઓલા આંબેડકરને કોને ભણાય દરબારે જો બધી મદદ કરી હતી, એવું ન હોય.
કોણ ક્યાં ક્યાં ભણાવ્યા હતા?
આમ ગયા હતા ને ક્યાંક બારે વિદેશમાં, દરબારે તમે સપોર્ટ કર્યો હતો.
હા તો કોણે ભણાવ્યા હતા? ક્યાં દરબારે?
જો તમે ગૂગલ ચેક કરો, તમે ગાયકવાડે ગાયકવાડે.
કયા દરબારે? ગાયકવાડ દરબાર હતા?
હા, તો કોણ હતું?
તમે પેલા ગાયકવાડનો ઇતિહાસ જાણી લો પછી કહેજો ભાઈ. હા, એમ એમ અમને ગુસ્સે ચડાવીને વાતો ન કરો.
અમે બધું જાણેલું જ છે, સમજ્યા.
હા, અને એવી મીઠી ધમકી મારા વાલા દેવી નહીં, શાંતિથી તમતાર થતી વસ્તુ કરો.
ના ના, અમે ઉચ્ચાર નથી ચડાવતા. અને અમારા તો જો અમારા તો બધા મિત્ર છે, તમારા સમાજના છે અને બીજા સમાજના છે, બધા છે.
તો મારી પાસે ભાઈ બધા સમાજના મિત્રો છે, મને કોઈ યાર વાંધો નથી.
મારા પાસે જો મારી ફેસબુક ચેક કરજો, 5000 મિત્ર છે મારા. કેટલા?
હા, પણ હું શું કહું છું કે મારી પાસે 51,000 ફોલોઅર્સ છે, એ પેલાની મારી ફેસબુકમાં ફ્રેન્ડ છે, એ તો બધા ઠીક છે ફેસબુક ફ્રેન્ડ છે, બાકી મારી પાસે બધી સમાજના મિત્રો છે, બરાબર?
હા હા હા
મારે ક્યારેય કોઈ સમાજ હારે મને વાંધો જ નથી,
હા, એ તો હશે. ના ના ઉતારે. અમે તમને એ સલાહ આપી છે કે ભાઈ આ ના કરો, સારું છે, દરેક સમાજ માટે સારું છે કે હવે જે આટલું બધું સારું થઈ ગયું છે, જીવવાની મજા આવે તો પછી શું કામ આવે વિવાદ?
બરાબર? હા, અને આ તમે જે મને કીધું 400-500 જણાનું, એ સારું થયું તમે મને કીધું, એટલે હું કઈ યાદ રાખી કે ક્યારેક મારા ઘરે 500 જણા આવે.
હા, પહેલી તારીખે આવી અમે વસંતભાઈ. હા, પહેલી તારીખ નક્કી કરી યાદ રાખી લેજો. તમે સમજી જાઓ તો.
આવતી પેલી આવો છે એમ ને?
હા હા હા, પાકું.